Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અને સૌથી પહેલાં તો સર, તમારી સાથે ગ્લોબલ વ્યૂ લેવા માગીશ, કારણ કે યુએસની ચિંતા જે ભારતીય માર્કેટને આજે પસંદ ના આવી. ગઈકાલે જે ચલો આપણે એક્સપેક્ટેશન હતું 25 બેઝિસ પોઈન્ટનો, એ આપણને જે વ્યાજદર ઘટી ગયા, પરંતુ જે કોમેન્ટ્રી હતી કે જે આવનારા વર્ષમાં માત્ર બે વ્યાજદર જ અહીંયાથી ઘટી શકે છે, એ માર્કેટને પસંદ આવ્યું નહીં. ગ્લોબલ બજારમાં મોટું આપણને બ્લડબાથ જોવા મળ્યું, જેની એક્શન આજે આપણને ભારતીય બજારમાં જોવા મળી. પરંતુ સાથે સાથે જે બીજા સેન્ટિમેન્ટ લાઇક બોન્ડ યીલ્ડ કહું તો બોન્ડ યીલ્ડ વધી ગઈ, જે આપણે 4.40%થી જે વધીને 4.50% આવી ગઈ. સામે આપણે ડોલર ઇન્ડેક્સ પણ 107થી 108 ઉપર આવી ગયો અને સામે આપણે જોઈએ તો સોના ચાંદીમાં પણ મોટો ઘટાડો જોવા મળ્યો વ્યાજ દર ઘટવાથી. તો આ બધા સંકેતો વચ્ચે અને સામે બીજું કે ગઈકાલે આપણે જોયું સર, તો એક સેબીની જે પણ મિટિંગ હતી, એટલે કે એના પણ જે આઉટપુટ આવવાના બાકી છે, એક તો ઓડીઆઈ રિલેટેડ કે એસએમઈ રિલેટેડ, કે આ જે પણ ઇનપુટ આવે તેનાથી માર્કેટને કંઈ ને કંઈ તો અસર આપણને ક્યાંક પહોંચી શકે છે. તો આ બધા સંકેતો વચ્ચે સર, તમારો શું વ્યૂ રહેશે? Sir, good afternoon.
Good afternoon. જે ગઈકાલે આપણે સમાચાર, એટલે કે આજે સવારે જોયા ફેડરલ રિઝર્વના, અને એની ખાસ કરીને કમેન્ટ્રી જે આપી ફેડરલ રિઝર્વના ચેરમેન જેરોમ પોવેલ સાહેબે, એનાથી માર્કેટ થોડું વધારે નિરાશ થયું. આમ તમે ગણો તો 2024માં એ જે રેટ કટ આપ્યા એ લગભગ પહેલા 50, 25, એટલે 1 ટકો જેટલો રેટ કટ તો એમણે ઓલરેડી આપી દીધો છે. આવતા વર્ષે એટલે 2025માં ચાર રેટ કટ આપશે એવી માર્કેટની ધારણા હતી. જેરોમ પોવેલ સાહેબ એવું નહોતું કહ્યું કે હું ચાર રેટ કટ આપવાનો છું. માર્કેટ ગમે તે એક્સપેક્ટ કરીને બેસી જાય અને પછી એના લીધે માર્કેટમાં ઘટાડો આવે, એમાં કંઈ ફેડરલ રિઝર્વનો કોઈ વાંક હોતો નથી. બીજું કે માત્ર ને માત્ર એક અમેરિકાના શેર બજારને તમે ખાલી ધ્યાનમાં રાખો છો, બીજા જે લગભગ આ મહિનાની અંદર 22 જેટલા સેન્ટ્રલ બેંક દુનિયાની એ પોતાની ડિસિઝન લેવાના હતા અબાઉટ the rate cut, કે રેટને સ્થિર રાખવો કે રેટ કટ કરવો કે રેટ વધારવો. એટલે તમે જુઓ, ગઈકાલે બેંક ઓફ જાપાન અને સાથે સાથે જે બીજી બેંક છે યુરોપિયન સેન્ટ્રલ બેંક, એ બંને રેટ વ્યાજના દર વધારે નથી. બેંક ઓફ જાપાને બિલકુલ સ્થિર રાખ્યો 0.25%, 5% જેટલો, અને same thing is European Central Bank, એ લોકો ઓલરેડી બે કે ત્રણ રેટ કટ આપી દીધા છે. સાથે મિડલ ઇસ્ટની પાંચ જેટલી બેંકો, કે જેમાં યુએઈ અને સાઉદી અરેબિયાનો સમાવેશ છે, એ બધી બેંકોએ 5થી અડધો ટકાનો રેટ કટ કર્યો છે. અને આવતીકાલે પીપલ્સ બેંક ઓફ ચાઇનાની મિટિંગ છે, એટલે એમાં એ કયું ડિસિઝન લેશે એ પણ બહુ અગત્યનું છે. એટલે જે બાકીની બધી ઘણી બધી બેંકોએ દુનિયામાં કર્યું છે એને લોકો નજરઅંદાજ કરે છે અને જે આશા રાખીને બેઠા હતા એ આશા પ્રમાણે એ ન બોલ્યા એટલે બજારમાં આવો કડાકો બોલી ગયો. અરે સીધો કે આડકતરું રિલેશન ભારતીય શેર બજારને માત્ર તમે કહ્યું એ પ્રમાણે એક જ છે. એક તો જે બોન્ડના yield વધે છે અને સેકન્ડલી જે ડોલર ઇન્ડેક્સ છે. આજે પણ તમે જે રૂપિયો આપણે ડોલર સામે 85 રૂપિયા અને 14 પૈસા જેટલો નબળો પડી ગયો, એ આપણે માટે definitely is a negative thing. હું આઈ એપ્રિશિએટ અને I do it કે એનું થોડું ઘણો અસર પડી શકે. આપણું જે ભંડોળ હતું જે 700 બિલિયન ડોલરને પાર કરી ગયું હતું, એમાં પણ ખાસો 50-60 બિલિયન ડોલરનો ઘટાડો થયો છે, જે બતાવે છે કે જે વિદેશી રોકાણકારો હતા એ ધીરે ધીરે અહીંથી વેચીને પોતાના પૈસા વિદેશોમાં લઈ જવા માંડ્યા છે. એટલે that is also negative factor. પણ એ સિવાય વાત કરતા જે અમેરિકાના શેર બજારમાં ગઈકાલે અચાનક જ એવો મોટો ઘટાડો આવ્યો, એટલે ભારતીય શેર બજારમાં બી આટલો મોટો, ગઈકાલના આંકડા તમે જુઓ વિદેશી રોકાણકારોના, એ એટલા બધા ખરાબ નથી જે પરમ દિવસે હતા. એટલે કે એટલી બધી વેચ્યા છે ચોક્કસ, કેશ માર્કેટમાં વેચ્યું છે, ફ્યુચર ઇન્ડેક્સ ફ્યુચરમાં વેચ્યું, સ્ટોક ફ્યુચર્સમાં પણ તમે એનું ટોટલ અપ કરશો તો પરમ દિવસ કરતાં 50% પણ નથી. એટલે એવો કોઈ મોટો એ લોકોનો આઉટફ્લો ગઈકાલે હતો નહીં. છતાં બી તો એક તરફ પેલો ગાડરિયો પ્રવાહ છે કે અમેરિકાના શેર બજારમાં કડાકો આવ્યો એટલે ગિફ્ટ નિફ્ટીમાં સવારે કડાકો જુઓ અને આખું બજારને પેલો ગાડરિયા પ્રવાહની જેમ ફોલો કરતું હોય. હવે એમાં શરૂઆતથી જ્યારે લોકોએ લોંગ પોઝિશન લઈને બેઠા હોય એ લોકો માટે તો બીજો કોઈ ઉપાય રહેતો નથી કે સિવાય કે એ લોકોએ પોતાની પોઝિશન સ્ક્વેર અપ કરી લઈને પડે, કારણ કે માર્ક ટુ માર્કેટ માર્જિન આવે, માર્જિન અત્યારે બહુ વધી ગયા છે. એટલે લોકો માટે પણ આ જાતની પરિસ્થિતિમાં ઊભું રહેવું બહુ મુશ્કેલ હોય છે. એટલે ફંડામેન્ટલ્સ તો કોઈ આપણા શેર બજારમાં ખરાબ થયા જ નથી, પણ જસ્ટ because કે અચાનક જ આવો કડાકો બોલી જાય જે અનએક્સપેક્ટેડ હોય, એટલે તમારે સવારના પોરમાં માર્જિન ભરવાના થાય એટલે લોકો પોતાની પોઝિશન સ્ક્વેર અપ કરે. મારી દ્રષ્ટિએ તો આ જાતની જેટલી બી તક તમને મળે છે એ ખરીદવા માટે એવી ઉત્તમ તકો હોય છે અને સારા બ્લુચીપ શેરો જે વગર કારણે ઘટતા હોય છે એમાં ચોક્કસ તમારે દરેક ઘટાડે થોડી થોડી ખરીદી કરવી જોઈએ.